નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે ઉપલેટામાં થોડા દિવસ પહેલાં જે એક અઘટિત ઘટના બની હતી, મતલબ કે એક પિતાએ પોતાની સગી પુત્રી ઉપર જે દુષ્કર્મ કર્યું હતું અને એ જે રીતે બહાર આવ્યું છે અને ત્યાર પછી એ પીડિત પરિવારની મુશ્કેલી જાણવા, એની હાલત જાણવા ઉપલેટાના મહિલા આહિર અગ્રણી રાણીબેન આહિરે આ પરિવારની મુલાકાત લીધી હતી અને તેમની વિગતવાર ચર્ચા કરી, તેમની પાસેથી માહિતી મેળવી હતી અને સાંત્વના આપી હતી. તો મિત્રો, આવો આપણે આ મુલાકાત નિહાળીએ કે જેમાં રાણીબેન આહિરે શું વાત કરી છે અને જે એ પીડિત પરિવારના એક સભ્ય છે મહેશભાઈ, તેની વાત આપણે સાંભળીએ.
હવે હું અહીંયા, મારું નામ છે મહેશભાઈ વાછાણી, ઉપલેટાનો રહેવાસી છું હું. મારા ઘરની અંદર આવી એક ઘટના બની ગઈ છે. એ મારા મોટા ભાઈ એવો ગુનો કર્યો છે કે ગુનાનું હું બયાન કરી ના શકું. એ બધું મીડિયામાં બધી ખબર પડી ગઈ છે. જે મારા મોટા ભાઈ જે કર્યું હોય, મારા મોટા ભાઈ જે ગુનો કર્યો હોય એના કર્મ જે છે એ પોલીસ કર્મચારી જે વ્યવસ્થા જે એની કરે અને જે એને ગુનો આવે એમાં હું એગ્રે છું. એમાં મને કોઈ જાતનું અમારા મોટા ભાઈનું નામ હિતેશભાઈ વાછાણી છે અને હું એનો નાનો ભાઈ બોલું છું.
તમારા ભાઈનું નામ શું બોલો?
મહેશભાઈ વાછાણી મારું નામ છે. અને જી
તમારી કાસ્ટ? પટેલ.
અમે વાછાણી છે, પટેલ. મારી અટક વાછાણી છે. અમે પટેલ જ્ઞાતિના છે.
ના, અમારી કાસ્ટ. હા.
અને અમારા મોટા ભાઈના ઘરના ટીબી પેશન્ટ છે, અલા સોરી, કેન્સર પેશન્ટ છે. અને આ બધું જાણકાર કરવા માટે અમારે જે લેડીઝ સહાયતા માટે જે આ એક ટીમ આવી છે અમારી ઘરે અમારી હેલ્પ કરવા માટે કે તમને જે કાંઈ તકલીફ પડી હોય, તમારે કાંઈ જે તકલીફ હોય એ અમને જણાવો.
નારી નારી
આ તે એ જણાવવા માટે અમારી પાસે એક જાણકારી લેવા, અમારી હેલ્પ કરવા માટે આવી છે. અને મેં જે મારી હેલ્પ જે મારે લેવાની હોય કે જે મારે હેલ્પ માટે આવ્યા છે એને મેં આ રીતનું બયાન દીધું છે. આ કોઈની દબાવમાં આવીને મેં કાંઈ બયાન દીધું નથી. મારી મરજીથી મેં જે બયાન દીધવાનું છે એ મેં બયાન દીધું છે કે મારી હેલ્પ માટે આ જે લેડીઝ સંસ્થા માટે જે એક ટીમ આવી છે એ મારી ઘરે આવી છે અને અમારી ઘરેનો વીડિયો બનાવેલો છે અને મારી ઘરેથી આ સંસ્થાએ આ વીડિયો હાસિલ કરેલો છે. આમાં કોઈની દબાવ નહીં કે કોઈને મને આમાં ભલામણ કરીને કાંઈ વીડિયો બનાવેલો કરેલો કાંઈ છે નહીં. એક લેડીઝ સંસ્થા માટે કે લેડીઝ માટે જે એવું બન્યું છે, આ વાતની જે મારે ભાઈને જે મોટા ભાઈને જે સજા મળે ગવર્મેન્ટ તરફથી કે પોલીસ કર્મચારીની મહેનતથી જે સજા મળે એમાં હું એગ્રે છું. આમાં અત્યારે મારે ખાલી મારા ફેમિલી માટે જે મારો બચાવ કરવાનો છે ને એ જ મારે બચાવ કરવાનો છે. મારા મોટા ભાઈની બચાવ કરવા માટે મારે કાંઈ કરવાનું જ થતું નથી કે મારા મોટા ભાઈ જે ગુનો કર્યો હોય એ પોલીસ કર્મચારીની મહેનતથી ને જે એના સબૂત મળ્યા છે અને જે એના મેડિકલ રિપોર્ટમાંથી જે આવ્યું છે એના માટે જે સજા મળે એના માટે હું એગ્રે છું.
એના માટે મારે કાંઈ કરવાનું થતું નથી. હું ગરીબ માણસ છું અને મારા માટે કોઈ હું વકીલ રાખી શકું એવી પોઝિશન નથી ને મારે રાખવાનું થતું નથી. મારા મોટા ભાઈ જે કર્યું હોય એ એની સજા એના કર્મ એના બાજુ. હવે મારી ફેમિલી કે મારી છોકરીઓ મારા સાથે રહીએ અને મારી છોકરીનું પરવરિશ કરી શકું અને મારા હેલ્પ માટે જે માણસ આવે એની હેલ્પ લઈ શકું, એના માટે મેં આ વિડીયો બનાવેલો છે. બસ, નમસ્કાર.
આજે મહેશભાઈ વાચાણીને ત્યાં અમે એની મદદ રૂપે એના હેલ્પ માટે અમે આવી રહ્યા છીએ. હું નારી સુરક્ષાના પ્રમુખ રાણીબેન આહીર, ઉપલેટા. આજે આના ઘરની પરિસ્થિતિ જાણી એટલે અમને જાણવામાં મળ્યું કે મહેશભાઈએ જે વાત કરી સત્ય હકીકત વાત કરી કે આજે એના ભાઈ હિતેશભાઈ જે છે એ હિતેશભાઈ પોતાની દીકરી ઉપર 4 વર્ષથી, છેલ્લા 4 વર્ષથી શોષણ કરતા હતા, એ વાત સત્ય છે. પણ બીજી બાજુ જોવા જઈએ તો એ દીકરીને એક બીજા ગર્લફ્રેન્ડ હતા અને એ ગર્લફ્રેન્ડને કારણે હવે આમાં ડીએનએ ટેસ્ટ રિપોર્ટમાં શું આવે એ જોવું અને જાણવું રહ્યું પબ્લિકને. ને સત્ય હકીકત એ છે કે પોલીસ પોતાનું કામ કરી રહી છે અને કડકમાં કડક કાર્યવાહી પોલીસ અધિકારી કરે એવી મારી નમ્ર વિનંતી છે. અને પબ્લિક આજે જાગૃત થશે તો ઘણો બધો આમાં ફેરફાર થશે કે આવો બનાવ ઉપલેટા તાલુકા અને સિટીની અંદર ક્યારેય બનેલો નથી અને આજે આ બનાવ બન્યો એ બહુ કલંકની વાત કહેવાય કે આ દીકરી એ આપણી દીકરી છે અને આ પોતાનો પોતાનો બાપ જ જો નિર્દય થાય અને 4-4 વર્ષ દીકરી ઉપર શોષણ કરે તો આજે દીકરીઓ વિચારશે કે કોના ઉપર ભરોસો મેળવો ને કોના ઉપર ભરોસો ન મેળવો. અને જ્યારે 4 વર્ષથી આ દીકરીના એના પપ્પા શોષણ કરતા હતા ત્યારે એ દીકરીએ એવું નક્કી કરી લીધું કે ઘર છોડ્યું. પણ ઘર છોડ્યું ત્યારે એ દીકરી કેટલી વેદના સાથે, કેટલા દુઃખ સાથે એને ઘર છોડ્યું હશે કે મારે ભરોસો મેળવો તો કેના ઉપર મેળવો? જો મારો બાપ જ નિર્દય થાય તો મારે દુનિયામાં કોના ઉપર ભરોસો મેળવો? મિત્રો, આ બહુ સમજ્યા જેવી વાત છે. આ બહુ જાગૃત બનવાની બધાને જરૂર છે. આ કાયદો બનાવે અને આ કાયદો બને તો ઘણી બધી બેન દીકરીને રાહત મળી શકે એમ તે છે. અને મારું એક ભાઈને આશ્વાસન, એક મારું એક સત્ય હકીકત નિવેદન કે જ્યાં ભાઈ જરૂર પડે મહેશભાઈ ત્યાં અમે સહી, અને જ્યાં જ્યાં તમારે કોઈ આર્થિક રીતે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે પણ અમને ગમે ત્યારે કોલ કરવાનો, અમે અમારી પાર્ટી આર્થિક રીતે ગમે ત્યારે તમારી મદદ કરશું. જય હિન્દ, જય ભારત.